સોનીભાઈ આવી ગયા છે જીરાના વાહનની હરાજી લઈને. તારીખ 13/2/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. બજાર આજે પણ ટકેલા જ છે. 3790નું નામ પડ્યું છે જે 5-6 વાહનમાં. ચોકે કદાચ વધુ નામ પડે તો ખબર નહીં. સુપર માલ હોય તો 3820-30ના ભાવ થાય ખરી, પણ બજાર એવા ને એવા છે ટકેલા. તો ચાલો હરાજી જોઈ લઈએ.
600.
હા, બોલો.
રામજી સાહેબ, 5, 10, 15, 20, 25, 625,
કેમ કરશું?
35, 40, 45, 50, 55, 60, 70, 75, 80, 85, 90, 95, 800, 5, 10, 810,
નીકળે સારું.
15, 20, 25, 30, 30, 35, 835 રૂપિયા, 35,
ભાઈ, જોઈ લે.
40,
50 50.
55.
હા, આ માલમાં શું વાંધો?
જવા દે ને હવે.
જોવા દે તો મને જોવા દે.
નથી લેવો આવતો તો
હા, જોવામાં દાદા હું કેમ ના પાડો?
હા, હાલો.
લેવું બરાબર.
815,
હા, છે જોતું સારું છે, સારું.
805. 70.
70.
75.
જવા દે આઈ.
હા, 37.75.
3775.
હાલો, 3500.
હવે ગેરંટી આવશે ભાઈ માલ.
3500.
જાવા રેખું ફરજિયાત છે.
ના, સમજ્યા? હા,
3000 કાઢો ને બધા.
33, 5, 10, 15, 20, 25, 30, 35, 40,
ના,
એ ભાઈ
45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 3400. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95.
વજન કરવાનો. આ છેલ્લા નંબરમાં આપણે ખાલી 16 95 ગયા તમે. 3400.
જવા દે.
3400 55 3500 કહી દઉં.
હા, જવા દે.
3500, 3500 રૂપિયામાં કરી નાખો રોજ.
3500 રૂપિયા.
35 પૈસા. 650.
3500 ખરા.
હે,
3500 ખરા.
55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 600, 5, 10, 10 રૂપિયા.
આ છે કલર લાલ.
15.
15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 90.
90 ખરા.
90.
એવું.
95.
95, 5, 10, 15, 25.
800. 15 લીજો.
હળગાવા દે ને ભાઈ, નકરી ધૂળ છે.
40, 50, 60, 70, 80, 90.
45, 55, 60, 75, 85, 600.
3790.